હાલો, જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. વાત કરવાની છે કરણની ને હકુની. હવે આ ભાઈ શું કરે છે ખબર છે? ફરિયાદના બાને કે ભાઈ માતાજીનું અપમાન થાય, કોઈ દેવનું અપમાન થાય છે અને આપણે એની ફરિયાદ કરવી જોઈએ, તમે પૈસા નાખો, ખર્ચો આવશે. મેં પણ ઘણા પૈસા નાખ્યા છે એને. પછી મને બધે ફોન માંડ્યા આવવા કે ભાઈ કરણ પૈસા માગે છે આવી રીતે ફરિયાદ કરવાના. વડોદરા ફરિયાદ થઈ, એમાં ઓછામાં ઓછા બાવીસ ત્રેવીસ હજાર રૂપિયા ઉઘરાવ્યા એને, બરોબર? એટલે આ લોકોનો ધંધો થઈ ગયો એક પૈસા ઉઘરાવવાનો. એટલે આમાં બધા ધ્યાન રાખજો. અને આપણે પોલીસને આપણે એટલું કહીએ કે આની ફરિયાદ લ્યો તો બહુ તપાસ કરીને લેજો. એનો દાખલો તમને દઉં કે વડોદરા આ લોકોએ ફરિયાદ કરી ત્યારે પૈસા ઉઘરાવ્યા, આ લોકોએ ફાળો કર્યો. અને આમાં કોઈક સાધુ છે, એ સાધુને મોઢાગર કરે છે કે આ સતનો આત્મો દુબાઈ છે, અમે એના ભેગા છીએ. આ કરણ તો એ ભેગો સાધુ જાય છે ને એને તો સમજી લ્યો કે એના સેવકો હોય એટલે કે ભાઈ આવી રીતે છે, તમે નાખો બે ત્રણ હજાર, તો બધા સેવકો નાખતા એવો હોય કે એના ત્યાં કંઈ વાડી કે જમીન નથી તે ઉત્પત્તિ થાય ને એ બાપુ વાપરે. સમજી ગયા કે અધરથી પૈસા પડતા નથી. કોઈ અહીંયા જગ્યા હોય તો ધરી જાય એ રૂપિયાનો ઉપયોગ કરે, એ કરણ ખાય છે, બરોબર? તો આવું આપણે પોલીસને બધાને કહીએ, આખી ગુજરાતની પોલીસને, કે ભાઈ આનો તમે ફરિયાદ લ્યો તો હોદાન તપાસ કરજો. આ લોકોનો ધંધો થઈ ગયો એક, ગમે એની ઉપર ફરિયાદ કરે. મનસુખભાઈ રાઠોડ ઉપર સમાજમાંથી કંઈક ઘણા રૂપિયા એને ઉઘરાવ્યા છે કરણે, ચાલો આપણે ફરિયાદ કરવી ને તેમ કરવું ને, બરોબર? એ પણ એક રેલી નીકળી હતી, તો એની ઉપર કંઈ થયું નથી. આ કરણનો ધંધો થઈ ગયો પૈસા ઉઘરાવવાનો સમાજમાંથી ધર્મના નામે, હકુનો એ ધંધો છે ભેગો છે, બરોબર? એટલે આમ બધા ધ્યાન રાખજો. અને આપણે પોલીસને બધાને એટલું આપણે વિનંતી કરી કે આને ફરિયાદ કરવા આવે તો તમે આને પૂરેપૂરી માહિતી મેળવજો મેળવજો, તપાસ કરજો. આ એક સાધુને મોઢાઘર રાખે છે, એટલે પોતાથી તો કંઈ થાય નહીં, સાધુ હોય તો કંઈક ફેર પડે એમ કહે ને બધા કે સંત હોય તો ફેર પડે. એટલે આનો ધંધો થઈ ગયો સાધુનો પણ અમુક ભગવા ભેખનો દુરુપયોગ કરે છે આ બે. એટલે આપણે મનસુખભાઈ રાઠોડ ઉપર જે રેલી નીકળી હતી ત્યારે એને પણ ઘણા પૈસા ઉઘરાવ્યા, કારણ કે આનો ઉઘરાવવાનો ધંધો છે. ને આ જીત્યા લીલેશ ઉપર જે વડોદરા કેસ કરવામાં આવ્યો એમાં પણ રૂપિયા ઘણા ઉઘરાવ્યા છે, ઓછામાં ઓછા વીસ બાવીસ હજાર રૂપિયા ઉઘરાવ્યા છે. ક્યાં ખર્ચો આવ્યો ભાઈ એટલો? બરોબર, મને ઘણા ફોન આવતા હતા. એટલે આ લુખો છે, એટલે મારે આ પોલીસને એટલું કહેવું છે કે આ લોકો દુરુપયોગ કરે પોલીસનો, તો આની તપાસ પૂરેપૂરી કરજો. કદાચ ફરિયાદ ત્યાં કરવા આવે તો એક બાપુ છે કરાણા દીદી, એને મોકલે, જાઓ અરજી કરી આવો, જાઓ ફરિયાદ કરી આવો, બરોબર. એટલે આપણે આયરનો દીકરો છું હું, એટલે આ લોકો ખોટે ખોટી દાટીઓ મારે ધમકીન્યું અને ખોટે ખોટા પછી બે પાંચ હજાર રૂપિયા તમે દઈ દો એને, તો એ સમાધાનમાં પાછો ઉતરી જાય છે, બરોબર. ખાનગી રીતે દઈ દો એટલે સમાધાનમાં ઉતરી જાય. એટલે આ લોકોના ધંધા એવા છે, કોઈ મોરો માણા હોય તો કંઈ બીતા નહીં આનાથી, અને કોઈ બે પાંચ હજાર રૂપિયા નાખતાય નહીં આને. એટલે ધંધો આવો છે અને એનું પ્રૂફ જોતું હોય તો બધાય પાસે પ્રૂફ છે. આ દલિત સમાજ માટે ખોટા કેસ કરાવે છે ને ઊભા કરે છે બીજાઓને, પોતે તો કંઈ થાય નહીં. એટલે આમાં મારો મારો સમાજ, દલિત સમાજ આને કાયદેસરના પગલાં ભરો. હવે આ દેવી પૂજક કરણ ને લાઈમાં એને વ્યૂ કમાવા હાટું ગમે એ બેન દીકરીને ગાયરું કાઢે છે લાઈમાં, તો એને વ્યૂ વધે. પોતે પાસે એના ગામડે ઉપર પતરા છે, નીચે લાદી નથી, પ્લાસ્ટર નથી આ કરણને, અને કોક પાસે બે બે હજાર રૂપિયા માગવા, આ એનો ધંધો છે. તો આમાં બધાય પોલીસને આપણે અધિકારીને કહીએ કે ભાઈ આ લોકો કરુણાનિધિ, કરણ, હકુ કોઈ પણ ફરિયાદ દેવાની આવે તો પૂરેપૂરી તપાસ કરજો, એમને એમ કોઈ અરજી લેતા નહીં. આનો ધંધો આ છે ને મારે કંઈ બીજું કહેવું નથી. મનસુખ રાઠોડ ઉપર પણ આની કરણી એવું કર્યું હતું અને આ લોકોનો ધંધો થઈ ગયો એક હવે, બરોબર. તો આ વધુમાં વધુ વિડીયો શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.